કચ્છ જિલ્લા ભાજપ દ્વારા આજે વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે એક વિશાળ મૌન રેલી કાઢવામાં આવી હતી. મૌન રેલી શહેરના રાજમાર્ગો પર ફરી હતી અને ત્યારબાદ કેડીસીસી હોલ ખાતે ધારાસભ્ય અમુલ ભટ્ટનું વ્યાખ્યાન માળા યોજવામાં આવી. ચૌદમી ઓગસ્ટના દિવસને વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. દરમિયાનમાં ભુજ ખાતે આજે કચ્છ જિલ્લા ભાજપ દ્વારા આ વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. એ નિમિત્તે આજે એક વિશાળ મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મૌન રેલીમાં જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, પંકજ મહેતા, કેશુભાઈ પટેલ, પ્રદ્યુમનસિંહ જાડેજા, કિશોરસિંહ પરમાર, રમેશ મહેશ્વરી, બાલકૃષ્ણ મોતા, રાહુલ ગૌર, રશ્મિબેન સોલંકી અને મણિનગરના ધારાસભ્ય અમુલભાઈ ભટ્ટ, મહામંત્રી ભૌમિક વછરાજાની, સંદીપ શાહ, જલ્દીભાઈ વ્યાસ, પારુલબેન કારા, ગોદાવરીબેન ઠક્કર, પૂજા ગેલાણી, મંદાબેન પટણી, દીપાલીબેન, રસીલાબેન પંડ્યા, બિંદિયાબેન ઠક્કર, કમલભાઈ ગઢવી, નિકુલ ગોર, ઉપેન્દ્રભાઈ ઉપાધ્યાય, જયદીપસિંહ જાડેજા મહામંત્રી સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં આ રેલી શહેરના રાજમાર્ગ ઉપર ફરી કેડીસીસી હોલ ખાતે સંપન્ન થઈ હતી. ત્યારબાદ ધારાસભ્ય અમુલભાઈ ભટ્ટના વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય કરી અને વ્યાખ્યાનના કાર્યક્રમને આગળ ધપાવવામાં આવ્યો હતો. ખાસ કરીને વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસની જે આખી એક વાત છે તેને વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં ભાજપના પદાધિકારીઓ આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં આ મૌન રેલી અને ધારાસભ્યના વ્યાખ્યાનમાળાના કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. ભાજપના તમામ જિલ્લામાંથી પદાધિકારીઓ ઉપસ્થિત હતા. હવે જોઈએ દેવજીભાઈ વરચંદની મુલાકાત.
આજે ભારતીય જનતા પાર્ટી કચ્છ જિલ્લા દ્વારા વિભાજનની વિભીષિકા એક કાર્યક્રમ આજથી દેશના જ્યારે આઝાદી મળી ત્યારે આ દેશના જે ભાગલા પડ્યા એને કારણે જે લોકોને યાતના ભોગવવી પડી અને જે લોકોએ અથાગ પરિશ્રમ પછી એ સ્થળાંતર કરીને આવ્યા એમના પ્રત્યે સહાનુભૂતિ અને એ દુઃખદ ઘટના કઈ છે એને યાદ કરી અને એ ઘટનામાં જે શહીદો થયા હતા, જે કંઈ બલિદાનો આપ્યા એ બધાને યાદ કરીને આજે ફરી પાછા આ પ્રકારની ઘટના ન બને એટલે સમાજને સાવચેત અને જાગૃત રહે એના માટે આ પ્રકારનું એક કાર્યક્રમનું આયોજન કચ્છ જિલ્લામાં બે જગ્યાએ, પૂર્વ કચ્છમાં ભુજમાં અને પશ્ચિમ કચ્છમાં ભુજમાં અને પૂર્વ કચ્છમાં ગાંધીધામમાં આ બે પ્રકારના કાર્યક્રમનું આજે આયોજન થયેલું છે. એમાં પ્રદેશના વક્તા તરીકે અત્યારે મૌન રેલી થશે અને મૌન રેલી બાદ એક જાહેર કાર્યક્રમ થવાનું છે ત્યાં હોલમાં, અને એના દ્વારા જે આ કંઈ લોકો શહીદ થયા હતા, બલિદાન આપ્યા છે એને યાદ કરી અને એમને એ દુઃખદ ઘટના છે એનું સ્મરણ કરીને સમાજને સાવચેત કરવાનું કામ આ કાર્યક્રમ દ્વારા થવાનું છે.